બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે આજે હત્યાનો બનાવ સામે આવ્યો હતો, જેમાં વડોદરા ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટરના વૃદ્ધ માતા પિતાની ગત રાત્રે લૂંટારોએ નિર્મમ હત્યા કરી ફરાર થઈ ગયા હતા. લૂંટારાઓ એટલા ક્રૂર હતા કે બંને વૃદ્ધ દંપતીના ચહેરા પર તીક્ષ્ણ હથિયારના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધા હતા. સમગ્ર હત્યા મામલે અત્યારે પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી હત્યારાઓને શોધી પાડવા તજવીજ હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે સ્ટેટ મોનિટરિંગ સેલમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર અજમલભાઈ ચૌધરી વૃદ્ધ માતા પિતાની ગત રાત્રે લૂંટારો દ્વારા ઘાતકી હત્યા કરવામાં આવી હતી. ગત મોડી રાત્રે રાબેતા મુજબ જસરા ગામે આવેલા ખેતર પર વરધાજી ચૌધરી અને તેમના ધર્મપત્ની હોસીબેન ચૌધરી મકાનની ઓસરીમાં સૂતા હતા. તે દરમિયાન કોઈ અજાણ્યા શખ્સો તેમના ઘરમાં પ્રવેશ કર્યો હતો અને ઘરમાં પ્રવેશી તિજોરી અને અન્ય માલ સામાનની લૂંટ કરી હતી. જે બાદ લૂંટારાઓ દ્વારા ઘરની બહાર ખાટલા પર સૂતેલા વૃદ્ધ દંપતી પર તીક્ષ્ણ હથિયારના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધા હતા. જે બાદ આ બંને દંપતીઓને મોત નિપજાવી તળપડતી લૂંટારાઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. વહેલી સવારે જ્યારે આજુબાજુમાં રહેતી એક મહિલા પશુઓને પાણી પીવડાવવા માટે અહીં આવી ત્યારે આ બંને વૃદ્ધ દંપતીઓને લોહી લુહાણ હાલતમાં ખાટલામાં જોઈ મહિલા તાત્કાલિક તેના પરિવારને જાણ કરી હતી અને લઈ ગઈ હતી. આ સમગ્ર ઘટનાને લઈ ગામના પૂર્વ સરપંચ મહેશભાઈ દવે દ્વારા તાત્કાલિક પોલીસને જાણ કરી હતી, જેથી પોલીસ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હત્યા કેસની તપાસ શરૂ કરી દીધી હતી. જસરા ગામ ખાતે થયેલી હત્યાના પગલે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સહિત પોલીસ કાફલો સ્થળ પર પહોંચ્યો હતો અને જ્યાં હત્યાનો બનાવ બન્યો ત્યાં ડોગ સ્ક્વોડ અને એફએસએલની ટીમની મદદથી સમગ્ર હત્યાની તપાસ શરૂ કરી હતી. પોલીસ તપાસમાં અત્યારે આ હત્યા લૂંટ કરવા આવેલા શખ્સો દ્વારા કરવામાં આવી હોય તેવું જણાઈ રહ્યું છે. લૂંટારો દ્વારા મહિલાના પગમાંથી ઝાંઝર અને કાનમાંથી બુટ્ટી કાપીને લઈ ગયા હોવાનું પણ સામે આવ્યું હતું. પોલીસે અત્યારે આ સમગ્ર હત્યા નો ભેદ ઉકેલવા એલસીબી, એસઓજી સહિત ત્રણ અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી છે. તેમજ આજુબાજુમાં જે પણ શકબંધ લોકો છે તેમની પણ અત્યારે પૂછપરછ શરૂ કરી છે. લાખણી તાલુકાના જસરા ગામે આજે બનેલી હત્યા ઘટનાને લઈને આજુબાજુના ચૌધરી સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને જે પણ વ્યક્તિએ હત્યા કરી છે તેના સામે રોષ જોવા મળ્યો હતો અને જલ્દીમાં જલ્દી આરોપીઓને ઝડપી પાડી ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી હતી. લાખણી ખાતેના જસરા ખાતે બે વૃદ્ધ દંપતીની હત્યા કરનાર ટૂંક સમયમાં પોલીસના સકંજામાં આવશે તેવું પોલીસ વડા અક્ષયરાજ મકવાણે કહ્યું હતું. બનાસકાંઠા જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને હત્યારાઓને પકડી પાડી જેલના હવાલે કરી દેવા માટે તમામ બનાસકાંઠા પોલીસની એજન્સીઓ ખડે પગે રહી અને તાત્કાલિક ધોરણે આ કેસનો ભેદ ઉકેલાય, કારણ કે આ એક પોલીસ ઓફિસરના માતા પિતા હતા. અનેક સવાલો આ ઘટના બાદ થઈ રહ્યા છે, પરંતુ બનાસકાંઠા પોલીસ સતર્ક છે અને સક્રિય છે. કોઈ પણ ભોગે આ લૂંટારાઓને, આ હત્યારાઓને જેલ ભેગા કરવામાં સક્ષમ છે. બનાસકાંઠા જિલ્લા પોલીસ સતત કાર્યશીલ છે. ટૂંક સમયમાં આ હત્યારાઓનો પર્દાફાશ પણ થશે કે આ હત્યા લૂંટ માટે થઈ હતી કે કોઈ અન્ય કારણસર. અત્યારે તો અલગ અલગ પ્રકારની વાતો, અલગ અલગ પ્રકારની ચર્ચાઓ શરૂ થઈ છે, પરંતુ ચોક્કસ બનાસકાંઠા જિલ્લા પોલીસ આ ભેદ ઉકેલીને રહેશે. ટૂંક સમયમાં હત્યારાઓને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવશે. આ હત્યાને લઈને સમગ્ર વિસ્તારમાં હાલ તો ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. પોલીસ અધિકારી વિજિલન્સમાં સર્વિસ કરતા પીઆઈ એવી પટેલના આ માતા પિતા હતા જેમની હત્યા થઈ છે.
અમારા આગથળા પોલીસ સ્ટેશનના વિસ્તારની અંદર આવેલું જસરા ગામ છે, જેનું એક આજે છે એનો સીમાડો છે. ખેતરની અંદર ઘર બનાવેલું છે અને આની અંદર વરદાજી મોતીજી પટેલ, કે જે અમારા એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતાશ્રી પણ છે, તેમના માતાનું અને તેમના પિતાનું આ બંનેનું જે છે એ મર્ડર થયેલું છે. મર્ડરની અંદર જે પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે એ પ્રમાણે પગના જે કડલા પણ કાપીને લઈ ગયા છે અને કાનની બુટીઓ અને સાથે સાથે ઘરની તિજોરી તોડેલી છે. હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ એ ચોક્કસપણે એવું માની શકાય એવું છે કે જે વ્યક્તિ આવેલા હશે તેણે ચોરી અને લૂંટના આશયથી આ ઘટના કરેલી છે, કારણ કે એમના ગળામાં પહેરવાના અને કાનમાં પહેરવાના સાથે સાથે પગમાં પહેરવાના ઘરેણાને બી કાપીને લઈ ગયા છે એવું છે. અમે અલગ અલગ મોડસ ઓપરેન્ડી ઉપર કામ કરી રહ્યા છીએ કે આ પ્રકારના અંજામ કેવા પ્રકારના લોકો આપતા હોય છે, એવી કઈ ગેંગો હોય છે કે જે કોઈ એવા વિસ્તારમાંથી આવતી હોય છે કે જે આ પ્રકારનો અંજામ આપતી હોય છે, એની પર કામ કરી રહ્યા છે. હાલમાં અમારી એફએસએલની ટીમ અને અમારી ડોગ સ્ક્વોડની ટીમ પણ આવી ગઈ છે કે જે ડોગની ટીમ જે છે એ અલગ અલગ શોધી રહી છે કે કઈ દિશામાંથી આવા જે છે એ લોકો આવ્યા હશે. અમે તમામ એંગલો ઉપર વર્ક રાખીને કામ કરી રહ્યા છીએ અને મને વિશ્વાસ છે કે અમારી એલસીબી, એસઓજી અને અમારી સ્થાનિક ટીમ જે છે એ ટૂંક જ સમયમાં આ હત્યાના ભેદને ઉકેલી નાખશે.
જસરાના વરદાજી મોતીજી ચૌધરી પટેલ અને એમના પત્ની હાંસીબેન વરદાજી ચૌધરી પટેલ, ઉંમર 60-65 વર્ષની હશે ને તેઓને રાત્રે અજાણ્યા કોઈ માણસો દ્વારા આવી અને મોઢાના અને પગના ભાગે ગંભીર ઈજાઓ કરીને કાપી નાખીને, પગ તો બંને કાપીને ટુકડા બાજુમાં પડ્યા છે એ રીતની કાપીને, કાનમાંથી કાન કાપીને કાનમાંથી સોનાની વસ્તુઓની લૂંટ ચોરી કરી છે. પગ કાપીને પગમાંથી ચાંદીના કડલા પણ કાપીને ચોરીને લઈ ગયા છે. એમની તિજોરીઓને ઘરના લોક વગેરે પણ 2-3 તિજોરીઓ તોડીને પણ એમાંથી પણ બધી વસ્તુઓ લઈ ગયેલા છે. આ પ્રકારે અજાણ્યા માણસો ગમે ત્યારે રાત્રે આવી અને લૂંટ કરીને બંને પતિ પત્ની એકલા ઘરે રહેતા હતા અને એવા સમય દરમિયાન થયું છે. એમના દીકરા અજમલભાઈ એટલે કે એવી પટેલ એ વિજિલન્સમાં ડીજી સાહેબનું સ્કોડ છે જે એ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે નોકરી કરે છે અને એમની દીકરી છે એ શિક્ષિકા તરીકે નોકરી કરે છે. એટલે લૂંટનો ઈરાદો જ હોવાની પ્રાથમિક સંભાવનાઓ હાલ તો જણાય છે એમને ગામ લોકોને. અને અમને પણ જે રીતે સૂચના મળી સવારે 7 વાગે એટલે તરત જ સૌથી પહેલાં હું આવ્યો અને મેં જ એસપી સાહેબને જાણ કરી અને આગથળના પીઆઈને પણ મેં ફોન કરીને જાણ કરી કે આવી ઘટના બની જાઓ. ડીજી સાહેબ સાથે અને નિર્લિપ્ત રાય સાહેબ એસએમસીના ડીઆઈજી સાહેબ સાથે પણ મેં વાત કરી અને કહ્યું કે આવી ઘટના બની છે, ઝડપથી આવવું જોઈએ. અને બનાસકાંઠાના એસપી સાહેબ ખૂબ જ ઝડપથી ઘટના સ્થળે પહોંચી ગયા અને પોલીસ આવી છે. અલગ અલગ એંગલથી પોલીસની અલગ અલગ એજન્સીઓની ટીમો બનાવી અને આ બાબતની લૂંટનો ઈરાદો હોઈ શકે, સ્થાનિક હોઈ શકે, બહારના હોઈ શકે એવી અલગ અલગ ટીમો બનાવીને એસઓજી, એલસીબી, લોકલ પોલીસ સહિતની બધી ટીમોને કામે લગાડી છે. અપેક્ષા રાખીએ કે ખૂબ ઝડપથી આવા પ્રકારના નઠારા આરોપીઓ જે બહારથી આવીને આ પ્રકારનું કામ કરી ગયા હોય તો એવા લોકોને ખૂબ ઝડપથી પોલીસ પકડી પાડશે. અને અલગ અલગ એંગલથી તપાસ કરવી, માત્ર એક જ લૂંટનો ઈરાદો નહીં પરંતુ બીજા એંગલો પણ અલગ અલગ હોઈ શકે એવી પોસિબિલિટીઓની સાથે પણ પોલીસે તપાસ ચાલુ કરી છે. એટલે હાલના તબક્કે તપાસની ગતિ બરાબર ચાલી રહી છે અને એ જ પ્રકારે હજુ પોસ્ટમોર્ટમ વગેરે થશે. એમના દીકરા એવી પટેલ હમણાં જ આવ્યા છે અને હવે બાકીની કાર્યવાહી થશે. અપેક્ષા રાખીએ કે ઝડપથી આવા લોકો હરામીઓને પકડી પાડવામાં પોલીસ સફળતા મેળવે.